એ સાંભળો, મારું એક કામ કરી દેજો ને, નીચેથી બટેકા લાવી દો.
અરે વાલી, અત્યારે મારા કામ છે ને, પહેલાં મારે પતાવવું પડે.
અરે તમે મારું એક કામ નહીં કરતા, ઘરમાં ધ્યાન નથી દેતા.
તારું કામ હું કરી દઈશ, પણ મારા બોસ છે ને એ મને નોકરીમાં નીકાળી દે, આપણે ક્યાંય ના રહીએ. પહેલાં આ કામ પતાવવું પડે, પછી તારું કામ કરી દઈશ હું.
પણ મારું તમે કદી કામ કરતા જ નથી.
અરે શું કામ નહીં કરતો? કઈ દિવસે કામ નહીં મેં તારું કરી દીધું? જ્યારે તું જે કે ત્યારે હું લાવી દઉં છું. હું કામ કરી દે. હલો.
હલો, હું બાજુવાળી ગીતા ભાભી બોલું છું. મારે એક કામ કરી દેજો ને, મારે બટાકા, ડુંગળી, મરચાં થોડા લાવી દેજો ને, પ્લીઝ આટલું કામ કરજો ને.
હારું હારું, હા. લે, રિસાઈ ગઈ તું? અરે એમાં ના રિસાવાનું હોય. કેમ રિસાઈ ગઈ? કામ નહીં કરતે? અરે તારું કામ કર, તારી જોડે નહીં ઝઘડું તો કોણ જોડે ઝઘડીશ? હમણાં તારું કામ પતાવી દઉં. ચલ, શું લાવું છે તારે?
બટેકા.
હાથ લાવી દો, ચલો.
બેટા, ગાયત્રી મારું સહેજે માનતી નથી.
સાચી વાત છે મમ્મી, ગાયત્રી તો મારું નથી માનતી.
મારી એકે વાત માનતી નથી, જે કહીને એનું ઊંધું જ કરે.
સાચી વાત છે મમ્મી, મારી પણ એકે વાત નહીં માનતી. મમ્મી, તમે એનું ટેન્શન ના રાખો, આપણે તો સંપીને રહીએ છે ને, એને જેમ કરતે એમ કરવા દો.
સાચી વાત છે બેટા.
હા.
જો મમ્મી, મમ્મી, હું તમારી સાડી લાવી.
અરે બતાય, જા આગો ખસ. અરે વાહ બેટા, મસ્ત લાવીને. આવું તો મારો દીકરોય નહીં લાવતો.